નમસ્તે બચ્ચો. ગુડ આફ્ટરનૂન બચ્ચો. How are you? Game રમવા માટે ખુશ છો ને? કેટલા ખુશ છો? આટલા, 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 આટલા? દરિયો ભરીને તળાવ જેટલા? દરિયો કે તળાવ? સરસ, વેરી ગુડ. હવે તમારી ટીમનું નામ છે ગ્રીન ગ્રુપ. કયું? તમારું છે રેડ. શું નામ છે? ચલો, રેડી? હવે સ્ટાર્ટ કરીએ ગેમ. ચલો, નાગ. હા, તમે કરી વાળ્યું. ગ્રીન ગ્રુપમાં એક લખો, લખો, એક લખો, એક લીટો પાડો એક. હા, ગ્રીનમાં, રેડમાં 0. સરસ. ચલો આગળ, હવે આગળ ધ્યાન રાખજો. 12, 12, 12. જો એ લોકોએ કરી નાખ્યું, બરાબર? તમારું નથી થયું. ગ્રીન ગ્રુપમાં એક કરો અને રેડમાં 0. ચલો, ધ્યાન રાખો. હવે ફરીથી વરસાદ. ખોટું છે, ખોટું છે. તો દેવ લખ્યું, શું લખ્યું? વાંચતો તાર તાર જાતે કરવાનું હો, પહેલાં વાંચો પછી કરો. હા, ચલો, ગ્રીન ગ્રુપમાં એક કરો, રેડમાં 0. ધવલ, અહીંયા જોઈને કરી દેવાનું, બરાબર? અહીંયા જોઈને કરી દેવાનું છે. ફરીથી ધ્યાન રાખો, ફરીથી દવા. જોઈ લે, બસ કરી. હા, કરી દો, તમે કરી દો. પાછળથી કર્યું છે તો પણ 0 મળશે, બરાબર? કરી દઈ. ચલો, રેડને 0 કરો, ગ્રીનને એક કરો. ફરીથી હવે ધ્યાન રાખો. જગ, જગ લખેલું, જગ. આ ખોટું બતાવે છે બધા, ખોટું છે. એ નહીં, એ અજગર લખેલું છે. આ ખોટું બતાવે છે. હા, આ ખોટું બતાવે છે બધા. ચલો, ગ્રીનને એક કરો, વ્હાઈટ રેડને 0.
જેને આવડે એને તમે આગળ કરો, જેને ના આવડે એ લોકો પાછળ રહો તો થશે. કરો. પાયલ આવડે છે ને? આપી દે પાયલને. હા, ચલો બોલું હવે, બોલું. આગ. હા, ચલો આમનો આવી ગયો બરાબર. રેડનો 1 કરો, ગ્રીનનો 0. ચલો સાંભળો. ચલો તૈયાર? ફરી માટે તૈયાર? હવે નહીં, તૈયાર? હવે સાંભળો. બદામ. હા, થઈ ગયું. ચલો અહીંયા થઈ ગયું બરાબર. ચલો રેડને 1 કરો, ગ્રીનને 0. ચલો સાંભળો હવે. બોલું બોલું. અનાનસ. થઈ ગયું અહીંયા રેડમાં થઈ ગયું પહેલાં બરાબર, ગ્રીનમાં બાગ પાછળ થયું. હા, બોલો હવે, બોલું. ગાજર. ત્યાં થઈ ગયું, ત્યાં થઈ ગયું. કોને થયું છે? ગ્રીનને થયું છે. ચલો ફરીથી સાંભળો. મગ. એમનું પહેલાં થયું છે. ગ્રીનનું 1, રેડનું 0. નહીં, જો બરાબર. સરસ થઈ ગયું. આગળ રેડનું 1 કરો, ગ્રીનનું 0. ગજ. એ લોકોને કરી દીધું. ગ્રીનને 1, રેડને 0. સાંભળો હવે. જાગ. જાગ. થઈ ગયું, થઈ ગયું. રેડને 1, ગ્રીનને 0. હા, હવે સાંભળો. નમન. થઈ ગયું. રેડને થઈ ગયું, ગ્રીનને બાકી છે. મગન.
થઈ ગયું. ગ્રીનને થઈ ગયું. થઈ ગયું ને? ગ્રીનને થઈ ગયું, રેડને નથી થયું. ચલો, મગર. ગ્રીનને થઈ ગયું છે, રેડને બાકી છે. હા, ગ્રીનને 1, રેડને 0. ચલો, ફરીથી આમ સરખા બેસો બેટા, દેખાય એમ. કાન. આ ખોટું બતાવે છે, એ નથી. કાન, કાન એમાં ક્યાં લખેલું છે? હા, હવે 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 નહીં દેવાંશી, હવે નહીં, હવે થઈ ગયું. હવે શું? ચલો, ફરીથી હવે નેક્સ્ટ ટાઈમ આગળ ધ્યાન રાખો. હવે હું બોલું એ બોલું બોલું. દર. રેડ થઈ ગયું, ગ્રીનને પાછળ છે. હા, બોલો બોલો હવે નેક્સ્ટ. વેદ. ખોટું છે, એ વેદ નથી. હા, ગ્રીનને થઈ ગયું, રેડને નથી થયું. ચલો, સરખા બેસો હવે. આમ પાછળ બેસ થોડીક, તો આમ દેખાય. પેલું ભૂસાઈ ગયું છે. હા, એમ. બોલો. જાગે. હા, રેડને થઈ ગયું, ગ્રીનને 0. બોલો બોલો હવે. વરસ. ચલો, રેડને થઈ ગયું, ગ્રીનને થયું. હવે બોલું. અજગર. એમને થઈ ગયું. ગ્રીનને 1, રેડને 0. બોલો. સેવ. થઈ ગઈ. ચલો, બાકી છે. બોલો હવે, બોલો નેક્સ્ટ. સરખા બેસો આમ. ગામ.
હા, ચલો, બંનેનો એક એક માર્ક્સ, બરાબર? બંનેનો એક એક, એમને પણ એક, તમારું પણ એક, બરાબર? ચલો, ગેમ અહીંયા પૂરી થાય. લાવો, હજુ કેટલા કોટા છે? લાવો લાવો, ગણી તો હવે. પેલા ગ્રીનના ગણો, ગણો તો. બે નીચે બેસી જાઓ, ગણો. અહીંયા અહીંયા ગણો. ગ્રીનના બોલો, ગ્રીનના બોલો. ગ્રીનના છે 15. કેટલા છે? હા, 16. રેડના ગણો. રેડના છે 8 છે, બરાબર? અડધા છે, જો પેલા કરતાં અડધા છે. તો હવે ફરીથી નેક્સ્ટ ટાઈમમાં ધ્યાન રાખવાનું. આ 8 છે અને એ 16 છે. કોના વધારે અને તમારા ઓછા કે વધારે? તો thank you કરો બંને એકબીજાને. બંને ટીમ thank you કરો એકબીજાને. તમે thank you કરો ત્યાં. બસ.